નમસ્તે, આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય મિત્રતા. બાળકોના મિત્રો તેમના જીવનમાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. તેઓ બાળકોને સુખ, દુઃખ અને મુશ્કેલીઓ વ્યક્ત કરવાની તક આપે છે. આ સાથે મિત્રતાથી બાળકોની વિચારવા, સમજવાની અને વિશ્લેષણ કરવાની ક્ષમતા વધે છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. ચાલો દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્ત ખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક બે, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને આપણા વર્ગમાં અમે બાળગીત કરાવો. ત્યારબાદ પૈસા મૂલ્ય સમજો અને લેવડદેવડ કરો. હવે અઠવાડિયું અને મહિનાના નામ અને સંબંધિત ઘટનાઓ પર વાત કરો. ચાલો હવે કળા, ચિત્ર, ધ્વનિ અને શારીરિક હિલચાલ અને મજેદાર પેટર્ન બનાવો. ત્યારબાદ આપણે શેનો ઉપયોગ કરીએ છીએ સાધનોનો ઉપયોગ સમજો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને દોરડાકૂદ રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. દૈનિક દિનચર્યા પર ચર્ચા, ઓળખ અને સંબંધ સ્થાપિત કરી બાળકો સાથે મળી દિનચર્યા ચાર્ટ બનાવો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. હવે બાળકોને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્ત ખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં બેસાડી સ્પર્શથી શારીરિક સુરક્ષા વાર્તા કહો. ત્યારબાદ તાપમાન ઓળખ જુઓ, શોધો અને તુલના કરો. હવે ધ્વનિ ખેલ શબ્દ અને અવાજોને તોડો, જોડો અને બદલો. ચાલો હવે સ્વાદિષ્ટ પકવાન સુગંધ, સ્વાદ, બનાવટ ઓળખો અને બનાવો. ત્યારબાદ અલગ અલગ બનાવટ સ્પર્શ કરો, અનુભવો, ઓળખો અને સમજો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને માથા પર નોટ મૂકી ચાલવાની રમત રમીએ. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકો સાથે રમો અને તેમને અલગ અલગ જગ્યાએ મૂકવા માટે કહો, જેમ કે અંદર બહાર, ઉપર નીચે, આગળ પાછળ વગેરે શબ્દોનો ઉપયોગ કરો.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. હવે બાળકોના માથે હાથ ફેરવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. ચાલો આપણે ચિત્ર વર્ણન કરીએ. કહો, શું દેખાય છે? ત્યારબાદ પાણીની રમત. શું ડૂબશે, તરશે, ગળશે, રંગ બદલશે વગેરે. હવે અક્ષર ઓળખ. પ્રાથમિક ભાષાની ધ્વનિ અક્ષર સાથે જોડો. ચાલો હવે ભાવના ઓળખો અને જણાવો. ત્યારબાદ પ્રાણી, પક્ષી, જંતુ ઓળખ અને વિવરણ કરો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને ઉછળકૂદ રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. સામુદાયિકતા અને પરિચયની ભાવનાને વધારવા માટે બાળકો સાથે ફરવા જાઓ, જેમ કે બજાર, સ્કૂલ વગેરે. આજે આપણે મિત્રતા વિશે જાણ્યું હતું. માતા પિતાને પણ આ વિષયથી માહિતગાર કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.